તો ક્યાંથી હાસ્ય મળે તો કરુણ રસ ક્યાંથી મળે? જો 5 મિનિટ આપો તો કરુણ રસ કરું માતાજી. હા બા, પણ એ માટે હું શાંતિ માગું, મારી લાઈન ન તૂટે એટલે, બીજું કાંઈ નહીં. બાકી મજા ન હોય બહાર મૂકીને લાફો મારજો, રોડે ઊભો રહીશ હું, બે મારી દેજો, અને પછી જુઓ થડમ થડા કોણ જીતે. નાનું એવું ગામ, એવું નાનું એવું ખોયડું, ચકલાના માળા જેવું ઘર, પતિ પત્નીને એક જ દીકરો. અને આજે પત્ની પોતાના ઓરડામાંથી બહાર નીકળી, દીકરાની માથે હાથ ધીરે ધીરે ફેરવે છે. દીકરો એટલો ભણવામાં હોશિયાર હતો, દર વર્ષે 100માંથી 100 માર્ક લાવે. આવો સંસ્કારી પુરુષ. માં ધીરે ધીરે હાથ ફેરવતા ફેરવતા રોઈ ગઈ, ડુંબો ભરાઈ ગયો, રોઈ લીધું ને પુરુષ બહાર નીકળ્યો, મધરાતીએ શા માટે રોવર? કે જુઓ ને આપણો દીકરો કેવડો મોટો થઈ ગયો છે. કે સારું આપણને કમાઈને દેશે, હવે મોટો થઈ ગયો તો સારું કર્યું, પણ એને કમાવા નથી મોકલવો, તો એને મારે સાહેબ બનાવવો છે. અરે મૂર્ખી, 8 દીમાં 2 ટંક આપણે ભૂલી જઈએ છીએ, ખાવા નથી મળતું ને આપણો દીકરો સાહેબ બની શકે? હું કાળા આંતરની મજૂરી કરીશ, પણ જગતને કરી બતાવું ગરીબમાં પોતાના દીકરા હાટું શું ન કરે. એટલે તમે એકવાર હા પાડો ને સંમતિ આપો ને તો હું ચાલુ કરી દઉં. પણ કઠિન છે હો, ગમે એવું કઠિન હોય ને 24 કલાકમાં 2 કલાક ખોઈશ, બાકી તો મારા દીકરા હાટું જાત ગેવી નાખીશ. મારે એને સાહેબ બનાવો, જગતને દેખાડવું છે ગરીબ માં પોતાના દીકરા હાટું, અને માની મમતા કેવી હોય કેવું છે જગતને. અને ભાઈ સારું કે અને જાય અને માને ભાતું બાંધી દીધું થોડુંક, બધા કાગળિયા ફાઇલ લઈ લીધી, 100માંથી 100 માર્ક એટલે એડમિશન મળી ગયું. 2 મહિના થયા ને આજ માં એમ કે સાંભળ્યું, તમે જાઓ ને મારે રાજુની ખબર કાઢતા આવો ને, હારા સમાચાર લેતા આવો ને, અને થોડીક પૂંજી એટલે થોડાક રૂપિયા ભેગા કર્યા છે ને, એમાંથી હું ઘી લાવીને હુખડી બનાવી, એને બહુ ભાવે છે ને, તો એને દેતા આવો.
કેવી માની મમતા હોય. ઓલો કોલેજમાં દેવા જાય છે ને ત્યાં તો બસમાંથી ઉતરીને કોલેજના ગ્રાઉન્ડમાં પહોંચ્યો ને તો દીકરો બધી દીકરી વચ્ચે ઊભો હતો. ત્યાંથી ઓલો ડબ્બો ઊંચો કર્યો, બેટા રાજુ, તારી માએ અતિ પ્રેમ, અતિ મમતા, અતિ લાગણીથી હુખડી બનાવીને મોકલી છે, લે બેટા. છોકરો ઘુમરી મારીને માએ આવીને કીધું, બાપ કોઈ દી આવતો નહીં હો કોલેજમાં. અજબોપતિ ને કરોડપતિના દીકરા વચ્ચે ઊભો થયો અને તમે ગરીબ ગાણા, અંગ ઉપર થીગડા જાજા છે, લુગડા ઓછા છે, પગમાં પગરખા નથી, મારી આબરૂનો સવાલ થયો, કોઈ દી આવતો નહીં અહીંયા, ડોહા વયો જા, મારે તારી જરૂર નથી. હે હા. બાપને જમીન હરકવા માંડ્યો, પણ ક્યાં જાય બિચારો. ધીરે ધીરે પગ માંડીને બહાર નીકળી ગયો. મારી માનું જરૂર નથી, મારા બાપની જરૂર નથી, મનની મમતાની જરૂર નથી, એની માયાની જરૂર નથી, એના નાસ્તાની જરૂર નથી, ડોહા કોઈ દી આવતો નહીં. બહાર જઈને ખૂબ રોયો. બસ પકડીને ઘરે આવ્યો. એની પત્ની પૂછે છે શું કરે મારો દીકરો? કે તને બહુ યાદ કરતો હતો. અને કહેજો મારી માને કે હું સાહેબ બનીશ ને પછી એને ગાડી લઈ અને ચારધામની જાત્રા કરાવીશ. તા બાઈ રોવા માંડી કે આ મારો દીકરો એક છે પણ એક હજારા છે, એની ભાવના કેવી ઊંચી છે. પણ જો સાચું કહી દે ને તો માને ઠેસ લાગે કે દીકરો હવે આપણો નથી રહ્યો. અને એ બને ને ન બને. 2-4 મહિના બીજા ગયા કે હવે તો જાઓ બીજી વાર. બાપે વિચાર કર્યો, જો કહી દઉં તો આને દુઃખ લાગે, ન જઉં તોય દુઃખ લાગે. ગયો, પણ આજ કોલેજમાં ન ગયો, બહાર ઊભો રહ્યો. એના મિત્રને બોલાવ્યો, મારો દીકરો શું કરે છે? એ પરનાથમાં લગ્ન કરવાનો છે. હે હા, આમ આ વ્યક્તિને ઘર જમાઈ જોઈ છે અને આને એમ કીધું મારે માય નથી, મારે બાપે નથી, હું એકલો છું. જીવતા માન બાપને મારી નાખ્યા, પ્રેમ હાટું થઈને, વાસના હાટું થઈને, ચામડા ચૂથવા હાટું થઈ જીવતા માન બાપને કીધું કે મારા મા બાપ મરી ગયા છે, હું એકલો છું, નિરાધાર છું. ઓલા એ અપનાવી લીધું, લગ્ન થઈ ગયા. આજ બાઈ એમ કે છે કે સાંભળ્યું મારો દીકરો શું કરે છે? બહુ મજામાં છે, બહુ આનંદમાં છે. તો હવે છેલ્લી વાર આજ જાય છે, ત્યાં તો આ નાસિકની બજારમાં કલેક્ટર થઈ ગયો હોય છે.
અને ત્યાં બાઈ પૂછે છે, સાંભળ્યું, વનવાસ તો 12 વર્ષ હતો, પણ મારો દીકરો તો કેદુનું કોલેજ કરવા ગયો છે, હજી સમાચાર નથી, કાંઈ નથી, મેં એનું મોઢું નથી જોયું કેટલાય વર્ષથી, તો ક્યાં સુધી ભણવાનું હાલે? 8-10 વર્ષ થઈ ગયા. જિંદગીમાં મેં તમારી પાસે કાંઈ નથી માગ્યું, આજ માગું છું નાથ, મને મારા રાજુનું મોઢું જોવું છે. આખી રાત પડખા પછી મારો દીકરો મને બહુ યાદ આવ્યો છે, મને મારો દીકરો જોઈ છે. હું તમારે આગળ પછી કોઈ દી કંઈ નહીં માગું, પણ એકવાર મને એને આગળ લઈ જાઓ. હું તમારી પાસે કાંઈ નહીં માગું, અપેક્ષા નહીં રાખું. તારે કહે છે, સાંભળ્યું, હું તારો ગુનેગાર છું. કે પુરુષ કોઈ દી ગુનેગાર ન હોય. સાચું કહું છું, હું તારો ગુનેગાર છું. કેમ કે દીકરો આપણો નથી, તને ખોટે ખોટું હું કહેતો તો. એને તો પરનાથમાં લગ્ન કરી લીધા, નાસિકની બજારમાં આજે કલેક્ટર થઈ ગયો છે. એને ગરીબ મા બાપ નથી ગમતા અને એનું તો આપણને જીવતા મારી નાખ્યા છે, એને આગળ કેમ જાવું? તો ભાઈ એમ કે છે, એટલે હું કહું છું જાહેરમાં કે નીલકંઠ છે ને, એને કંઠ સુધી ઝેર પીધું હતું ને, આ બયું છે ને કંદ ઉતારી લે. એટલે મંદિર તો માના હોવા જોઈએ, ઘરમાં ફોટા માના પૂજાવા જોઈએ, પછી તમે ભગવાનને માનો, પછી તમારી કુળદેવીને માનો, તો જ જવાબ દે, નહીતર દે નહીં. માં દુખી હોય અને તમે ડુંગર ચડો તો એની વેદના ઓલો સમજે કે તારી માનો ન થઈ મારો શું થા, તું એનો ન બન્યો તું મારો શું બન. અને તેથી માન બાપ ઉછીતા પાછીના પૈસા લઈને નાસિક પહોંચે છે. ગામમાં જઈને પૂછ્યું, ભાઈ એમને જોઈ આપી દો ને ભીલા, મહેરબાની કરો ને, બ્રાહ્મણનો દીકરો તમને પગે લાગુ, હાથ વાર ઘડીક વાર મારા વાલા એક સેકન્ડ પછી તમાકુ ખાજો તમને ભરપૂર. વ્યસન તો માણાને ગુલામ કરી નાખ્યો. અને ત્યારે ગોઈતું કે ભાઈ કલેક્ટર ક્યાં રહે છે? કે ચાર શેરીના ચોકમાં મોટી હવેલી હમણાં જ ખરીદી લીધી છે. ત્યાં પહોંચ્યા ત્યાં તો પેરો લાગી ગયો, કલેક્ટરને મળવા ન દે. એને માં કહે છે કે જમાદાર સાહેબ મને અંદર જવા દ્યો ને. કા? એ મારો દીકરો છે. ડોશી ખોટું ન બોલો, કલેક્ટરની માં આવી હોય કોઈ દી? થીકડા દીધા છે કપડાને, આ પગમાં જોડા નથી. કલેક્ટરની માં આવવાની તો અમને વર્ધી આવી હોય, ગાડી લઈને તેડવા જાય. ખોટું ન બોલ ડોશી આ ઉંમરે. જમાદાર સાચું કહું છું, અમે ગરીબ છીએ, ગામડામાંથી આવી છીએ, મારો દીકરો છે.
એકવાર તો મળવા જવા દ્યો, એ ના પાડે તો અમે વયા જાવું પાછા. અને બરોબર કલેક્ટરે બારી ખોલીને તેની માન બાપ દેખાણા ને એટલે ઈશારો કર્યો કે જવા દો, કાઢી મૂકો એને. હા હા હા. પુરુષ કે સાંભળ્યું, તને ના નહોતો પાડતો, એને ગરીબ માવતર નથી ગમતા, એને તો આપણને જીવતા મારી નાખ્યા, હવે આ નો રેવાય, હાલ વયા જઈ. અને તોય એમ કે છે કે હજી ઘડીક તો ઉભા રહો, જાજો ટાઈમ થઈ ગયો ને મને ઓળખી નથી કે હમણાં દોડીને મારા પગ પકડી લે છે. વાહ વાહ માની મમતા, વાહ માનો પ્રેમ, વાહ મા. ડોશી ડોહા બે ઉભા રહ્યા ઘડીક. ત્રીજી વાર બારી ખોલીને તો સામે જોયે ત્યાં તો જમાદારને કીધું કે ન જાય તો મારીને કાઢી મૂકું. કાને અવાજ પોતે બાપના, ત્યાં તો બાપનો જીવ વયો ગયો, પાન પંખેરું ઉડી ગયું. ન્યા ન્યા બાપ દેવ થઈ ગયો. બાઈ એકલી થઈ ગઈ, અબળા નારી, ક્યાંય કોઈ ઘર ને ખેતર સિવાય ભાડ્યું નહોતું. આજ નાસિકની બજારમાં કોને મળે, કોને મળે? પણ જ્યારે પુરુષ કે સ્ત્રી દુઃખમાં આવે ને ત્યારે ભગવાન એને શક્તિ હોત આપે હો. અને ત્યારે એ બાઈ ગામમાં જઈને લારી લીધી, પોતાના પુરુષની લાશ લથબથડાવીને અંદર હુવડાવી. જે બાઈ કોઈ દી શમશાન ન જાય, આજ શમશાન ગઈ છે. ધીરે ધીરે સૈયા ગોઠવી, લત બતાવી, લાશને સૈયા ઉપર સુવડાવી. કલેક્ટર, હા, જેનો દીકરો કલેક્ટર, એને અગ્નિદાહ દેવા વાળું કોઈ નથી આજ. અને તેથી આકાશ સામું જોઈને કહે છે કે ઠાકર, તારે આજ કરાવવું તું ને મારી પાસે, હું અગ્નિદાહ દઈ તો બીજું તો શું થાય? અને એને પ્રદક્ષિણા ફરી જમણા અંગૂઠે અગ્નિ દઈ, આ પંચભૂતની કાયા ફડફડ કરતી 3 કલાકમાં તો માટી ભેગી માટી મળી ગઈ. હવે બાઈ ક્યાં જાય? ગામ તો જડે નહીં. પૂછવું કોને, કોણ આપે, કોની આગળ માગવું? મંદિરે જઈને ભીખ માગવા બેસી ગઈ. જેનો દીકરો કલેક્ટર, એની માં ભીખ માગે. 2 દીથી ખાધું નથી, મને કોઈક બટકું રોટલો આપો ને, મને કોઈ એક બિસ્કીટનું પાકીટ અપાવો ને, મને બહુ ભૂખ લાગી છે. બધાને એક એક ફળ ને એક એક રૂપિયો દક્ષિણા આપશે. ડોશીએ બીજી વાર પૂછ્યું, કોણ છે? કલેક્ટરના વહુ. તારે એને કીધું છે દીકરો જોવા ન મળ્યો તો કઈ નહીં, આજ વહુ તો જોવા મળશે. દીકરો ન મળ્યો તો કઈ નહીં, પણ વહુ તો જોવા મળશે આજ. અને બધાને એક એક રૂપિયો ને એક એક ફળ આપતા જાય છે. અને ડોશી આગળ આવ્યા ને એટલે ડોશીએ પગ પકડી લીધા. શેઠાણી, હું ખાનદાન બાઈ છું, મને ભીખ માંગતા બહુ શરમ આવે છે. તમારા ઘરની કામવાળી તરીકે લઈ જાઉં, કચરા પોતા કરી તમારા છોકરાના હૈયાના હાડ ઉપર રાખી અને કોઈ દી રૂપિયો પગાર નહીં માગું, અને બટકું રોટલો આપજો, ઓસરીમાં પડી રહીશ.
શું કામ? છોકરા રમાડવા છે, રૂપિયા કરતા વ્યાજ વાલું હોય. વહુ પિયર જાય નો વાંધો ન, પણ દીકરો હારે લઈ જાય છે ને તો ઘર ખાલી થઈ જાય છે, એટલે માવતરને ગમતું નથી. અને ત્યારે ડોશીમાં વિનંતી કરે છે, શેઠાણી મને લઈ જાવ નું તમારા ઘરે, પગાર નહીં લઉં. ઓલી વિચાર કરે છે, હું એકલી ઘરમાં આવેલી મોટી બધી, છોકરા સ્કૂલે વયા જાય, ડોશી ઘરમાં હોય તો સારું કંઈક ખરીદ કરવા જવું હોય તો વાંધો ન આવે, તાળા ન મારવા પડે, અને ઉંમર લાયક છે ને પૈસા તો દેવાના નથી, મફતમાં આવે તો શું વાંધો છે. ડોશીની ગાડીમાં બેહારી. તારે ડોશીમાં એ શરત કરી કે હું બધુંય કરીશ તમારું કામ, પણ તમારા કલેક્ટરને થાળી દેવા હું નહીં જોઉં. શું કામ? મનો વિચાર કર્યો કે દેવા જો દીકરો ભાળી જાય તો કાઢી મૂકે, ગરીબ માં ગમતી નથી. હાંજનો સમય થયો, 5:30 વાગ્યા, કલેક્ટર આવે છે. જમાદારે દરવાજો ખોલ્યો, ગાડીનું હોર્ન વાગ્યું એટલે માં ઓથરીમાંથી નીજવા કરીને જોવે છે, આવ્યો મારો દીકરો, કેવો લાગે છે, સમજો કેવો મારો લાલ લાગે છે. પણ બોલાવાય નહીં, ગરીબ માં નથી ગમતી એને. દોડીને ઓરડામાં કરીને પડદો આગો કરીને બારીમાંથી જોવે છે, વાહ મારો દીકરો, વાહ, એ આવ્યો, આ આવ્યો, જો આત્માને કે છે કઈ વાંધો નહીં ઠાકરેનો, એને મોઢું તો જોવા મળ્યું, ભલે કામવાળી થવું પડ્યું, પણ હાંજની આજ એના માટે તો સોનાનો સૂરજ જેવું હતું. શું કામ? ઓલા દીકરાના દીકરા બે હમણાં નિશાળેથી આવવાના હતા. બેને દોડીને તેડી લીધા, બેને એક એક જાંગ ઉપર બિહારીને બે બે બક્યું બદલી હતી, છાતી અમારું તાંપા. છોકરાઓ પૂછે છે કોણ છે મમ્મી આ? કે હું કામવાળી લાવી છું બેટા. તો છોકરાઓ પૂછે કે હે ડોશી, તમે અમારા કામવાળા છો? હા બેટા, હું તમારી તારી ને તારા બાપની બેની કામવાળી છું, હવે હું તમને તેડવા મૂકવા આવીશ. એમ તો કે હા, કાંઈ વાંધો નહીં. માને આજ હૃદય ભરાઈ આવ્યું, આજ છોકરા તો જોવા મળ્યા. તમે વડીલોને શું આપી શકો? તો મારા તાકાત બહારની વાત છે. એને જે આપ્યું છે ને એનું એક રૂવાડું તમે ન ચૂકવી શકો. આમ કરતા કરતા એક દિવસનો સમય એવો આવ્યો, કલેક્ટરને કહે છે કે આ કામવાળી બાઈ આવી છે ને, બહુ સારી બાઈ છે, હું એને હાકોટા કરેલું મારી લઉં તો કંઈ બોલતી નથી. છોકરાને આમ જો હૈયાના હાડ ઉપર રાખે છે, ક્યારેક રામાયણની ચોપાઈ સંભળાવે છે, તારેક ભજન સંભળાવે છે અને સંસ્કારનું સિંચન કરે છે. આપણે ભાગ્યશાળી છે કે આવી ડોશી આપણા ઘરે કામવાળી આવી અને પગાર તો લેતી નથી. તો કલેક્ટર કે ધ્યાન રાખજો, વિશ્વાસ ન કરાય, હાથ મારીને વહી ન જાય. કમળો હોય ને પીળું દેખાય ને.
એમ કરતા કરતા એક દિવસનો સમય એવો આવ્યો, બાઈ આજ ગામમાં ખરીદ કરવા ગઈ છે, છોકરાઓ સ્કૂલે ગયા છે, કલેક્ટર નોકરીએ ગયા છે, પણ 1:30 વાગ્યો ને તો કલેક્ટર પાછા આવે છે. ડોશી દોડીને ઓરડામાં ગરી ગઈ. ડોશી કે જી સાહેબ, માથું દુખે છે, ચા બનાવો. ચા તો બનાવી પણ ક્યાં મોઢે દેવા જાવું, જવું તો આમ નામ ભાળી જાય, ગરીબ માં ગમતી નથી, કાઢી મૂકે. કેટલી વાર ડોશી આવું છું સાહેબ. એ માએ તેથી લાજ કાઢી હતી. પોતાના દીકરાની લાજ કાઢતા એ રૂપક કેવું બન્યું છે, એનું હોમું કેટલું લાગ્યું છે, અંદરની વેદના કેટલી, તે દીકરાની લાજ કાઢી આજ. તો ઠાકરને કહેતી હતી, ઠાકર ઠીક થયું, આજ મારા દીકરાનું આગળ તો દેવા જવા છે, એટલે સુધી તો પહોંચ્યા છે. ચાનો કપ મૂકી ડોશી એકદમ પાછા પગે પાછી વહી ગઈ. કલેક્ટરે કીધું, ડોશી બામ છે ઘરમાં? હા સાહેબ. લેતી આવો. બામ તો લઈ જઉં, ચોપડીએ દઉં, પણ વાંકી વળું જો લાજનો ઘૂમટો પોળો થઈ જાય તો કલેક્ટર ભાળી જાય તો કાઢી મૂકે. શું કરવું? કેટલી વાર ડોશી આ આવી, ડોશી ગઈ હો, પણ આજ ઘૂમટાના બે છેડા પેડુમાં ભરાવી દીધા, છોકરો ભાળી ન જાય. પણ કેટલાય વર્ષો પછી માથે હાથ ફેરવાનો વારો આવ્યો ને, એમાં ઢાંકણું ન ખુલ્યું બામની શીશીનું. ધીરે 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 માં હાથ ફેરવતો ને ત્યાં કલેક્ટર કહે છે, બામ તો લગાડ્યું નથી ને માથું કેમ ઉતરી ગયું? ડોશી તારી પાસે કયો જાદુ છે? સાચું બોલ ડોશી. ડોશી દોડી બહાર નીકળી, બરોબર શેઠાણી આવ્યા. ડોશી કેમ રોવસ? સાહેબનું માથું દુખે છે. સાહેબનું માથું દુખે ને કામવાળી કોઈ દી ન રોવે. સાચું બોલ ડોશી. સાચું ન બોલતો તને તારા છોકરાના હમ છે. આજ મોતી હેરણ ઉપર આવ્યું, ત્યાં તો સાચું બોલવું પડે. અંદર હાલો, રહોડામાં લઈ જઈને બાવડું ઝાલીને લાચનો ઘૂમટો ઊંચો કરીને કહે છે, બેટા તારો કલેક્ટર છે ને એ મારો દીકરો છે, એનું મોઢું જવાન તારા છોકરાને રમાડવા હાટું તારી કામવાળી બની, તારા હુંકારા ટુકારા તારો માર ખાઉં છું, મારા દીકરાને રમાડવા હાટું આવી છે, મારો પગાર નથી જોતો, હું મમતાની મારેલી છું. અને તારા હારો તો આઈને મરી ગયો તો ખાલી મારવાનું નામ આવ્યું ને તા હું વિધવા બની ગઈ, એકલી થઈ ગઈ.
કલેક્ટર તમારો દીકરો છે? હા બેટા, હું ખોટું નથી બોલતી. અને કલેક્ટરને બોલાવે છે, હે આ કોણ છે? કામવાળી. એનો લાચનો ઘૂમટો ઊંચો કરતો કલેક્ટર. લાચનો ઘૂમટો ઊંચો કરીને કલેક્ટરને પગમાં પડવું જોઈએ, એના બદલે તો ડોશી પગમાં પડી ગઈ. કલેક્ટરને કહે છે, હું કોઈને નહીં કહી દઉં હું તારી માં છું, પણ મને કાઢી ન મૂકતો બેટા, આવું મારે ક્યાં જઈશ હું? મારાથી હવે વંતરા નહીં થાય બીજે, આ છોકરા વગર હું નહીં રહી શકું, આ મમતા વગર, આ માયા વગર. એટલે બેટા એકવાર કહી દે પછી તારા પગ મૂકું, હવે નહીં કાઢી મૂકીને હું ઓસરીમાં નહીં આવું, કોઈને નહીં કહું કલેક્ટરની માં છું એમ, હું કામવાળી તરીકે જ આજીવન રહીશ. તારે ઓલી વહુ એમ કે છે, માં એ નુગરાના પગ મૂકી દો, એનામાં માનવતા નથી. હું ભણી ગણી પણ મને મારો ધણી ગોતતા ન આવડ્યો. હું ભણી ગણી પણ મને મારો ધણી ગોતતા ન આવડ્યો. અહીંયા હું ભૂલ ખાઈ ગઈ છું કે તારી માને તું પ્રેમ ન કરી કે તું મને શું પ્રેમ કર? તું તો મારા ચામડાને પ્રેમ કરસ, તું મારા વૈભવને પ્રેમ કરસ, તું મારી લક્ષ્મીને પ્રેમ કરસ. અને પ્રેમ કરતા આવડ્યો હોત તો માથી ચાલુ કર્યો હોત. માટે હે કલેક્ટર, આજથી મારે ને તારે કઈ નહીં. માં એના પગ મૂકી દો, હું ભણેલી ગણેલું છે, આપણે ટ્યુશન ક્લાસ ચલાવશું ને એમાં આપણે રહેશું, ત્યાં રાખશું, બાકી એનું હવે કમાણી નથી ખાવી. કે કાં કે મારે બે છોકરા કાલ સવારે મોટા થાય, એની વહુવારું આવે તો મારી હારે એવો વ્યવહાર કરે તો હું માં છું, મારે આવું બનવાનું છે, તેથી શું હું કરું? અને તેથી ડોશી કલેક્ટરની વહુના પગ પકડે છે, બેટા વહુ, એને ગમે એટલો ગુનો કર્યો એને કાઢી ન મૂકતી, હું મારા દીકરા વગર ન રહી શકું, ભલે ને મને કાઢી મૂકી, ભલે મને મારી, ભલે ગમે એમ કર્યું, પણ હું માં છું, તું એને કઈ ન કહેતી, એ એના છોકરા વગર ન રહી શકે. હું મારા છોકરા વગર નથી રહી શકતી તો એના છોકરા વગર એ ન રહી શકે, બેટા એને માફ કરી દે. તો બાઈ કહે છે કે હજી કલેક્ટર બાજી તારા હાથમાં છે કે શું? એ રાજીનામું મૂકી દે અને ઘરે ઘરે અલખ જગાવી માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, અતિથિ દેવ ભવ, આ ત્રણ આવડી જાય ને 18 પુરાણ ને ચારે વેદ એમાં હમાઈ જાય. પણ હું બ્રાહ્મણનું ખોળિયું છું, પૈસા નહીં માગું, ધન દોલત માયા મિલકત નહીં માગું, પણ મારી ઝોલી ખાલી ન કરતા. રૂપિયાનો ભૂખો નથી, રૂપિયા જોતા નથી, માલ મિલકત નથી જોતી, ઘર બાર ગામ ગ્રાસ નથી જોતો. પણ યુવાનોને કહું બધું કરજો, હું એ જ ભીખ માગીશ, કોઈ દી મા બાપને ટુકારો ન કરતા. આ પૃથ્વીના દેવ છે, તમે એને દુખી ન કરતા. તો સમજો કે અમે ભજનમાં ગયા હતા, બાકી તો ભજન માથેથી ગયું તું. અને બેનુંને કહું છું, તમારી હાવુને હાથવી લેજો, તમે કાલ હાવું બનશો તેથી શું દિશા થાય. ધર્મ તમારો જ છે. જમવા તો દેવું, લે ડોશી ખાઈ લઈને લ્યો બાદ જમી લો. 5 વર્ષ વધારે જીવીએ કે હો. અત્યારનો યુવાન અને વહુ માન બાપને 5 વર્ષની આવીશ આપીએ કે એને પ્રેમથી બોલાવો તો એમ કે મારો દીકરો સરવણ જેવો છો, હજી મને ટૂંકારો ન કરે, મને પૂછ્યા વગર પાણી ન પીવે. આ તાકાત છે માન બાપમાં. પણ આપણે તો બધું ભૂલી ગયા છીએ. જય ગુરુદેવ, જય માતાજી, જય ગુરુ. આનાથી મોટું દુનિયામાં. હા તો માં હે હા.